જી, ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાની વિવિધ આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પેડીયુ પીકેચ ખાતે જે નોંધાતા આંકડા છે એ મુજબ જોવા જઈએ તો આઈએચએપીમાં ગત સપ્તાહે મેલેરિયા, ડેન્ગ્યુ કે ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી. તદુપરાંત શરદી ઉધરસના 612, સામાન્ય તાવના છે એ 663, ઝાડા ઉલટીના 164 અને ટાઇફોઇડના 4 કેસ ઉપરાંત કમળાના 3 કેસ ગત સપ્તાહે નોંધાયેલા છે. જી, ખાસ કરીને જોવા જઈએ તો પીવાલાયક પાણી જે છે એમાં ઘણી વખત જે છે એ ગટરનું કન્ટામિનેશન જોવા મળતું હોય છે. આ ઉપરાંત લોકોની જે બહારનું ખાવાની જે શૈલી છે એ મુખ્ય જે છે ખાસ કરીને ટાઇફોઇડ ઉપરાંત જે છે એ કમળાનું જે છે એ કારણ છે એ જણાતા હોય છે. મોટાભાગે હાલ જે છે બરફની સિઝન ચાલુ થઈ ગઈ છે. ઉપરાંત જોવા જઈએ તો મોટાભાગના જે બરફ કે ગોલાવાલા છે એ ખાસ કરીને ક્લોરિનેટેડ પાણીમાંથી બરફ છે એ બનાવવાનો આગ્રહ રાખતા હોય છે. ઘણી વખત આ પ્રક્રિયાની અંદર જે છે ઘણી વખત કન્ટામિનેશન અથવા ચેપ જે છે ફેલાવાની શક્યતા નોંધાતી હોય છે. આ અનુસંધાને ફૂડની ટીમ સતત કાર્યરત છે, છતાં પણ અમુક જગ્યાએ કોઈ શરતચૂકથી કન્ટામિનેશન થતું હોય છે અને એના કારણે હિપેટાઇટિસ બી એટલે હિપેટાઇટિસ એટલે કે જે કમળો ઉપરાંત જોવા જઈએ તો ટાઇફોઇડના કેસ છે એ સામે આવી રહ્યા છે. આ ઉપરાંત અમારી આરએમસીની જે છે એ ખાસ કરીને ગટર વ્યવસ્થાપન બોર્ડ જે શાખા જે છે એના દ્વારા તાત્કાલિક જે છે એ કોઈપણ જગ્યાએ પાણીની લાઇન અને ગટરની લાઇન ભેગી થઈ હોય તો તાત્કાલિક છે તાબડતોબ જે છે રિપેરિંગ છે એ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત સુપર ક્લોરિનેશનની માન્ય કમિશનર સાહેબે સૂચના આપવામાં આવેલી છે, જેનીથી પાણીની અંદર ક્લોરિનની માત્રા 0.2 to 0.5 જે છે પીપીએમ જેટલી મેન્ટેન રહે એ બાબતે ખાસ છે તકેદારી રાખવામાં આવી રહી છે. આ ઉપરાંત ખાસ કરીને જે જગ્યાએ અત્યારે ડીઆઈ પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલુ છે એ વિસ્તારોમાં પણ સુપર ક્લોરિનેશનની કામગીરી હાલ જે છે એ ચાલુ છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.